Start your own reseller business with Kittys Micro Solutions. Without money investment, only marketing skills investment.
ચાલો સમજીએ, ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી બિઝનેસ કેવી રીતે શરૂ કરી શકાય? પોતાનું બિઝનેસ શરૂ કરવાનું સપનું ઘણાનું હોય છે, પણ પૈસાની ચિંતા નડે છે. તો શું કોઈ રસ્તો છે? આનો એક રસ્તો છે કિટીઝ માઇક્રો સોલ્યુશન્સ જેવી મોટી સોફ્ટવેર કંપની સાથે જોડાઈ જવાનો. મતલબ કે બિઝનેસ શરૂ કરવાની મોટી તકલીફો, જેમ કે પૈસા કે ટેકનિકલ નોલેજ, એ બધી દૂર. તો ચાલો જોઈએ આ પાર્ટનરશિપ મોડેલ કામ કેવી રીતે કરે છે અને એ કેટલું સરળ છે.
જો, અહીં કામ બરાબર વહેંચાયેલું છે. પાર્ટનરનું કામ છે વેચાણ અને કંપની બધું ટેકનિકલ સંભાળશે.
એટલે કે પાર્ટનરનું કામ છે ફક્ત ગ્રાહકો શોધીને તેમની જરૂરિયાત સમજવી, બસ આટલું જ. બાકી બધી માથાકૂટ, જેમ કે ડેમો અને ઇન્સ્ટોલેશન, એ બધું કંપનીની ટીમ જોશે. તો પછી સવાલ એ થાય કે આ તક કોના માટે છે? કોણ આનો ફાયદો ઉઠાવી શકે છે?
ઘણા અલગ અલગ પ્રોફેશનલ્સ, જેમ કે એકાઉન્ટન્ટ્સ કે માર્કેટર્સ, આ તકથી નવી ઇન્કમ શરૂ કરી શકે છે.
ખાસ કરીને જેમને અકાઉન્ટિંગ અને માર્કેટિંગનો અનુભવ છે, એમના માટે તો આ બેસ્ટ છે. તો હવે વાત કરીએ પ્રોડક્ટ્સની. પાર્ટનર તરીકે કયા સોફ્ટવેર વેચી શકાય છે? આ એવા સોફ્ટવેર છે જે નાના મોટા દરેક બિઝનેસનું કામ એકદમ આસાન કરી દે છે. આ કંપની ટેક્સના નિયમો, એટલે કે જીએસટી અને વેટ, એમાં માસ્ટર છે. અને આ ખાલી ભારત માટે જ નથી, અલગ અલગ દેશોના ટેક્સ સિસ્ટમ પ્રમાણે સોફ્ટવેર તૈયાર છે.
એટલે કે કંપની માટે પાર્ટનરની સફળતા સૌથી વધુ મહત્વની છે. આ જ એમનું મેઇન ગોલ છે.
તો શરૂ કેવી રીતે કરવું? બસ આ ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે, એકદમ સરળ અને ઝડપી. અરે હા, જો કોઈ પણ સવાલ હોય તો સીધો ટીમનો કોન્ટેક્ટ કરી શકાય છે.
વધારે માહિતી માટે આ રહ્યો એમનો નંબર, સીધી વાત કરી શકાય છે.
ટૂંકમાં, આ એક જોરદાર મોકો છે એક ભરોસાપાત્ર કંપની સાથે પોતાનો બિઝનેસ શરૂ કરવાનો. તો હવે સમય છે પોતાની બિઝનેસ જર્ની શરૂ કરવાનો. અહીં પૂરો સપોર્ટ પણ મળશે. ચાલો સમજીએ, ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી Business
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.
Thank you for watching this video. Please like, share, follow, and subscribe.